પ્રમાણે સંખેડા તાલુકાના વિવિધ ગામોમાં વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની. છોટાઉદેપુર જિલ્લામાં ગત રાત્રિ દરમિયાન ભારે પવન અને ગાજવીજ સાથે ભારે વરસાદ પડ્યો હતો. આ વરસાદ પડવાથી ઠેર ઠેર વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની હતી, જેમાં સંખેડાના ગોલા ગામડી ખાતે બે અલગ અલગ જગ્યાઓ પર તોતિંગ વૃક્ષ ધરાશાયી થયા હતા. સાથે જ ખોડિયા અને વાંસડાને જોડતા રોડ પર પણ વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બની હતી. બનાવમાં કોઈ જાતની જાનહાનિ થઈ ન હતી, પરંતુ રસ્તો બંધ થતાં રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. વન વિભાગ દ્વારા રસ્તા પરથી વૃક્ષ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. વૃક્ષ વન વિભાગે કાપી રસ્તો ખુલ્લો કર્યો હતો. ગોપાલ ટોકીઝથી રાજકેરવાને જોડતા રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જ્યાં બોડેલીના ગોપાલ ટોકીઝથી રાજખરવાને જોડતા રોડ પર પાણી ભરાઈ ગયું છે. વિવાદિત રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો સહિત 7 જેટલી સોસાયટીના લોકોને ભારે હાલાકી. વિવાદિત નિર્માણાધીન રોડ પર કાદવ કીચડનું સામ્રાજ્ય. છેલ્લા 1.5 વર્ષથી રોડની કામગીરી છે અધૂરી. રાજકીય વગ ધરાવતા કેટલાક લોકોએ દબાણ હટાવવાની હટને લઈ રોડની કામગીરી અધૂરી છે. રોડની કામગીરી અંગે વારંવાર રજૂઆત છતાં પરિણામ શૂન્ય. આવો તો આ અંગે શું કહી રહ્યા છે વાહન ચાલક, સાંભળીશું.
બસ, હવે આ સરકારની બદૌલત તકલીફ વેઠી રહ્યા છે. કદાચ એવું બને કે સરકાર હજુ રાહ જોતી હોય કે બે વ્યક્તિ, ત્રણ વ્યક્તિ, ચાર વ્યક્તિ એક્સિડન્ટની મરણ પામે અને પછી સરકાર જાગે, ઉઠે અને રોડ રસ્તો બનાવીને આપે, એવી કદાચ રાહ જોતી હોય એવું લાગે છે. કેમ કે આ તો સવા વર્ષ, દોઢ વર્ષથી આ પ્રજા અત્યારે વેઠી રહી છે. સરકારને જલસા છે, પબ્લિક વેઠી રહી છે. પરિસ્થિતિ એટલે અત્યારે જે પરિસ્થિતિ છે એ જ તકલીફ આપી રહી છે. પછી જ્યારે વધારે પરિસ્થિતિ, જ્યારે વધારે વરસાદ પડશે ત્યારે વધારે પરિસ્થિતિ વણસશે. ત્યારે કદાચ પછી એવું લાગે કે સરકાર મોટર બોટ કે નાવડી એવું આપશે અમને કે ભાઈ, હવે ગાડીઓ ઘેર મૂકી દો ને તમે નાવડીની અંદર ફરો 4 મહિના, બસ. સોસાયટી એટલે બધી બહુ સોસાયટી છે અહીંથી આગળ. તમે આ રસ્તો અહીંયાથી સ્ટાર્ટ થાય છે, આગળ ચાર, પાંચ, છ, ઓછામાં ઓછી 7થી 8 સોસાયટી છે. તો બધી સૌથી મોટીથી મોટી બોડેલીની મોટી સોસાયટીઓની અંદર ગણના થાય છે. બધા જ માલેતુજાર લોકો રહે છે. બસ, સરકારની રેમ નજર રાખીને, સરકાર રેમ નજર રાખીને પબ્લિકનું સમાધાન કરી આપે અને સરકાર રોડ બનાવી આપે, બસ.